પાટણ ખાતે દશામાના વ્રત દરમિયાન પાટણમાં દેવીપૂજક સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી. વાત કરીએ તો હિન્દુ ધર્મની દરેક મહિલાઓ દશામાનું વ્રત કરે છે. રાજ્યભરમાં દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે પાટણમાં પટની સમાજની મહિલાઓ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી પાટણની સરસ્વતી નદીમાં જઈ દશામાની અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી. માટીના દસ લાડુ બનાવી તેનો પર અબીલ, ગુલાલ, કંકુથી અભિષેક કરી પૂજા અર્ચના કરી છેલ્લા પચાસ વર્ષથી અનોખી વિધિ કરવામાં આવે છે. પાટણ અગ્રણી પેન્ટર પ્રકાશ પટનીએ જણાવ્યું હતું કે જેમ આઠબાઈ માતાના આઠ રૂપ, નવદુર્ગા નવ રૂપ, એમ દશામાના દસ રૂપ હોય છે. લાડુની પૂજા વિધિ બાદ ઘેર આવી દશામાની મૂર્તિની સ્થાપના કરે છે અને કુંભની પૂજા વિધિ કરે છે. ત્યારબાદ દસ દિવસ પૂરા થાય એટલે આખી રાત જાગરણ કરી સવારે દશામાની મૂર્તિને પાણીમાં પધરાવવામાં આવે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
આ વ્રત દશામાનું છે અને દશામાનું વ્રત અમે દિવાસાના દિવસે લઈએ છીએ અને નદીએ જઈ અને નહીં ધોઈ અને મા દશામાનું વ્રત કરીએ છીએ અને દસ લાડુ બનાવી અને માનું પૂજન અર્ચન કરીએ છીએ અને અબીલ ગુલાલથી માનું સર્જન કરીએ છીએ અને ઘરે જઈને માની સ્થાપના કરીએ છીએ અને ભાવપૂર્વક માની પૂજા કરીએ છીએ અને માની શ્રદ્ધાથી અમને ઘણું બધું ફળ મળ્યું છે. એટલે મા દશામાને કહું છું કે મા દશામા સૌનું સારું કરે.
તમારું નામ?
મારું નામ પટની કૈલાસબેન.
બરાબર. દિવસે રાજ્યભરની અંદર દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણમાં દેવી પૂજક સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી. અને બીજું કે દશામાના વ્રતની અંદર દસ દિવસનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણની અંદર સરસ્વતી નદીના કિનારે આવેલ ત્યાં જઈ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી માતાજીની આરાધના પૂજા કરે છે અને નદીમાં જઈ માટીના દસ ગોળાકારના લાડુ બનાવી ત્યાં માતાજીની ઉપાસના કરી અને ઘેર પોતાના મૂર્તિનું સ્થાપના કરી અને વ્રતનો પ્રારંભ કરતા હોય છે. અને બાદમાં દસમા દિવસેનું વિસર્જન નદીમાં જઈ કરે છે. અને બીજું જોઈએ કે મા દશામાં એટલે સર્વનું કલ્યાણ કરનારી દેવી છે ને જે જે દશા ખરાબ ચાલતી હોય ત્યારે આ વ્રતનો લોકો રહેતા હોય છે માતાજીના, અને મહિલાઓ પણ આ વ્રતની અંદર ખૂબ ભાગ લેતી હોય છે. અને જોઈએ કે જેમ આઠ બે માતાના આઠ રૂપ હોય છે, એમ નવ દુર્ગાના નવ રૂપ હોય છે, એમ મા દશામાના પણ દસ રૂપ હોય છે. પાટણથી પ્રકાશ પટણી.